લોકસભાની ચૂંટણી નજીક આવી ગઈ છે અને ત્યારે જેટલા પણ રાજકીય પક્ષો છે એ પોતાના ઉમેદવારો અમુક મુદ્દાઓ સાથે ચૂંટણી લડે છે, ચૂંટણીનો પ્રચાર કરતા હોય છે અને એમાંનો એક મુદ્દો જે બધા જ લોકોને અપીલ કરે છે એ છે શિક્ષણ, એજ્યુકેશન. એજ્યુકેશન કેટલું જરૂરી છે એ આપણે બધા જ જાણીએ છીએ, પણ એ એજ્યુકેશન જે ઉમેદવાર ઊભો છે એમાં જ કંઈક ગડબડ જોવા મળે તો? તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને આવી જ કંઈક ગડબડ જોવા મળી છે Banaskanthaના જે ઉમેદવાર છે ભાજપના લોકસભાના ડોક્ટર rekhaben chaudhary. અને ડોક્ટર Rekhaben Chaudharyએ જ્યારે એમનું એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત આવે તો એમણે જ્યારે સર્ટિફિકેટ મૂક્યું ત્યારે એમનું માસ્ટર્સ ડિગ્રી એમએસસી એક વર્ષમાં કમ્પ્લીટ કર્યું એવું બતાવવામાં આવી રહ્યું છે. હવે જ્યારે જે ખુદ ઉમેદવાર હોય છે એમના એજ્યુકેશનમાં જ આવી મોટી ભૂલ હોય તો ત્યારે આપણે ગયા અને યુનિવર્સિટીના પ્રોફેસર છે એમને એકચ્યુઅલીમાં પૂછ્યું કે જે આ ડિગ્રી હોય માસ્ટર્સની એ કેટલા વર્ષમાં કમ્પ્લીટ થાય? એમણે શું જવાબ આપ્યો, ચલો સાંભળીએ. સર, તમે કયા ફિલ્ડમાં ટીચર છો?
મેથેમેટિક્સમાં.
મેથેમેટિક્સમાં ટીચર છો, તો માસ્ટર્સ ડિગ્રી કોઈને કરવું હોય તો કેટલા વર્ષમાં પૂરું થાય?
બે વર્ષ લાગે.
બે વર્ષ લાગે. ઓકે સર, તમારું શું નામ છે?
જસવંતભાઈ.
જસવંતભાઈ, તમે કયા ફિલ્ડમાં ટીચર છો?
એમએ ડિપાર્ટમેન્ટમાં.
અચ્છા, એમએમાં છો અને માસ્ટર્સ કરવું હોય કોઈ પણ ફિલ્ડમાં તો કેટલા વર્ષ લાગે?
બે વર્ષ બે વર્ષ બે વર્ષ લાગે.
મિનિમમ બે વર્ષ લાગે.
બે વર્ષ લાગે.
અને હવે જ્યારે આવા મુદ્દાઓ જ્યારે આવા ચૂંટણી સમયે આવી આપણી સામે આવતી હોય છે ત્યારે આપણે એ પણ વિચારવું જરૂરી બને છે કે આપણે જેને મત આપવા જઈએ છીએ, જે ઉમેદવાર છે એ ઉમેદવાર વિશે પણ પૂરતી માહિતી હોવી આપણી પાસે જરૂરી છે, જેથી કરીને યોગ્ય વ્યક્તિને આપણે મત આપી શકીએ અને જીતાડી શકીએ. વધુ વિડીયો જોવા માટે ફોલો કરો Vibes of India.